ઝાલોદના પરથમપુર ખાતે MGVCL ની ટીમ પર હુમલો. ગેરકાયદેસર જોડાણની ચેકિંગ માટે ગઈ હતી ટીમ. વેજલપુર સબ ડિવિઝનની ટીમ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત ગઈ હતી. તપાસમાં જુનિયર એન્જિનિયર અને હેલ્પર પર બેટ વડે હુમલો. બંને કર્મચારીના હાથમાં થયું ફ્રેક્ચર. દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડી પોલીસને કરાઈ જાણ.
શું ઘટના બની હતી?
ગઈકાલે સાંજે અમારા જુનિયર એન્જિનિયર શ્રી શર્મા સાહેબ દ્વારા મને મેસેજ મળેલ કે આવતીકાલે લીંબડી ખાતે આઈસી ચેકિંગમાં જવાનું હોય, તો અમે એના સંદર્ભમાં અહીંયા લીંબડી ખાતે આવ્યા અને ત્યાંથી અમે આઈસી ચેકિંગ માટે પ્રથમપુર ગામે અમે આઈસી ચેકિંગમાં ગયા અને ત્યાં અમે મીટર એક ઘરનું જોતા ત્યાં આગળ મીટર હતું નહીં, તો અમે ત્યાં આગળ ચેકિંગ કરવા માટે ઉતર્યા અને વાયર કે આ બધું શું છે એ અમે એ ભાઈને પૂછ્યું તો એણે હુમલો કરવાનો સ્ટાર્ટ કર્યો અને અમારા સાહેબને પણ ઈજા પહોંચાડી અને નાસ ભાગની અંદર મારો પડી જતો મારો હાથ બી ફ્રેક્ચર થઈ ગયેલો.
શું નામ આપનું?
Dikshit Kumar Narsinh Bariya.
બોલશો?
Electrical assistant, Vejalpur sub division.